નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. માંગરોળ સિંધી સમાજ દ્વારા ભવ્ય મટકી યાત્રા, દરિયાદેવનું પૂજન, સત્સંગ, ભજન, મહાપ્રસાદ જેવા કાર્યક્રમો યોજી ઝુલેલાલ ચાલીસા મહોત્સવની પૂર્ણાહુતિ ભક્તિભાવ સાથે કરાઈ. જૂનાગઢના માંગરોળ સિંધી સમાજ દ્વારા ઈષ્ટદેવ ભગવાન શ્રી ઝુલેલાલ ચાલીસા વ્રતની 40 દિવસ સુધી પૂર્ણ મર્યાદા આરાધના અને ભક્તિભાવ સાથે ઉજવણી કરી. આજે 41મા દિવસે પૂર્ણાહુતિ મહોત્સવ પણ હર્ષોલ્લાસ સાથે ઉજવાયો, જેમાં સમસ્ત સિંધી સમાજના મોટી સંખ્યામાં ભાઈઓ, બહેનો, વડીલો દ્વારા શ્રી ઝુલેલાલ મંદિરેથી આયોલાલ ઝુલેલાલના નાદ સાથે વ્રતની મટકી અને પવિત્ર જ્યોત સાથે વાજતે ગાજતે મટકી યાત્રા યોજી સોપાટી ખાતે દરિયાદેવનું પૂજન કરી તમામ મટકી અને પવિત્ર જ્યોતને દરિયામાં પધરાવન કરાય. આ સહિત સાથે સાંજે મુરલીધર વાડી ખાતે કુતિયાણા ગામેથી આવેલ બાબા બાલકરામ સત્સંગ મંડળી દ્વારા સિંધી લોકગીત અને ઝૂલેલાલ ભગવાનના ભજનોની રમઝટ બોલાવતા માંગરોળ સિંધી સમાજ આગેવાનો, વડીલો સાથે ઉપસ્થિત તમામ લોકો પણ ઝૂમી ઉઠ્યા હતા. પ્રોગ્રામ બાદ પલ્લવ પ્રાર્થના અને મહાપ્રસાદનો સૌએ લાભ લીધો હતો. સમગ્ર કાર્યક્રમો માંગરોળ સિંધી સમાજના પ્રમુખના માર્ગદર્શન હેઠળ યોજાવા, જેમાં મોટી સંખ્યામાં સમાજના લોકો જોડાય. ચાલીસા મહોત્સવની પૂર્ણાહુતિ ભક્તિભાવ સાથે કરાય. Bureau report, Narsinhbhai Kher, Mangrol.